ચૈત્રી સાતમના પાવન પર્વ નિમિત્તે પોરબંદરના શીતળા ચોકમાં આવેલા 146 વર્ષ જૂના શીતળા માતાજીના મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને અનેક બહેનોએ માતાજીને દૂધ, જળ, કંકુ, ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. ચૈત્ર સુદ સાતમના વ્રતની પોરબંદર જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું. તો શહેરમાં આવેલા 146 વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બહેનોએ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાજીની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું. તો આ મંદિરે આવીને દૂધ, છાશ સહિતના શીતળ પદાર્થો વડે માતાજીનો વાસો ઠંડો કર્યો હતો. અનેક શ્રદ્ધાળુઓ હાથ પગની જોડી, નેણ, મીઠું, કુલર, નાળિયેર, કોરો કાગળ ધર્યા હતા. આ મંદિરમાં 6 માતાજીઓ અને એક રતવલિયા દેવ એટલે કે ગળિયા દેવ પીરનું પણ સ્થાનક છે. મંદિરના ટ્રસ્ટી વિક્રમભાઈ બાવટિયા દ્વારા ભક્તોના સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસ સુદ અને વદની સાતમ તથા શ્રાવણ માસની સુદ અને વદની સાતમના દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાસો ઠંડો કરવા માટે પાણી અને દૂધ અહીં ચડાવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા. બાજુમાં અમારા આ વર્ષના પૂજારી છે નિલેશ દામોદર ગોહેલ. આ બાજુ અમારા કાર્યકર્તા છે જાદવભાઈ. એ દર વર્ષે આવી રીતે ચૈત્ર સુદ સાતમ એટલે આજનો પરમ પવિત્ર દિવસ, જેને શીતલા સાતમ તરીકે ઓળખવામાં આવે છે. આજના પરમ પવિત્ર દિવસે મોટા ભાગે મહાજન લોકો આવતા રહેલા હોય, સાથે બીજો વર્ગ હોય ખરા, પણ મહાજન વર્ગ થોડો વધારે હોય. અને આજના દિવસે માતાજીનું આવી રીતે ગઈકાલે ઠંડુ બનાવી જમવાનું અને ગઈકાલનું બનાવેલું જમવાનું બનાવી અને આજે ઠંડુ જમતા હોય છે. શા માટે? તો કે માતાજીને જે વખતે બનેલી ઘટના હજારો વર્ષ પહેલાં કે કોઈ બેને ઓસામણ નાખ્યું ઉપરથી ઉકળતું અને ગરમા એકદમ ગરમ લાગ્યું ને દાઝી ગયા, તે વખતે એને કુંભારની બેને ઠંડક કરાવી અને એને આશીર્વાદ આપ્યા અને તે વખતથી આ દિવસને ચૈત્ર સુદ સાતમ એવી માનવામાં આવે છે. અહીંયા આગળ બહેનો હજારો લોકોની સંખ્યામાં આજે આવી રીતે માતાજીનું નિવેદ કુલેર, નાળિયેર, અગરબત્તી, દિવેલ વગેરે લઈ અને સવારના 5 વાગ્યાથી આ પ્રવાહ ચાલુ છે. અહીં આવી માતાજીને નમસ્કાર કરશે, નિવેદ ધરાવશે અને સાથે દહીં દૂધ લઈ આવશે. તે માતાજીનો વાસો ઠંડો કરવાનું એક મહત્વ છે. તે વાસો ઠંડો કરી દર્શન કરી અને ધન્યતા અનુભવશે અને ઘરે જઈ એ માતાજીનો પ્રસાદ લઈ અને પછી જ પોતે આવી રીતે માતાજીનું વ્રત કોઈ એકટાણું પણ કરે છે તો તે આવી આજનું વ્રત આવી રીતે ઉજવશે અને આ માતાજીનું એક પરમ પવિત્ર દિવસનું બહુ મહત્વ છે. હવે પછીની ચૈત્ર વદ સાતમ એટલે શીતળા સાતમ તારીખ 30/4/2024ના દિને છે. અન્યથા આગળ અથવા પાછળ સાતમ અહીંયાથી પૂજારીનું જે અમને સંચાલન મળ્યું છે તે તેના દાંતે પંચાંગ મુજબ જોઈ અને પૂજારી નિલેશ ગોયલે કહેલું છે કે 30 તારીખે જ માતાજીની શીતળા સાતમ કરવામાં આવશે, શીતલા ચોકમાં આવેલું શીતળા માતાજીના મંદિરનું. બરોબર છે. આ પૌરાણિક મંદિરના ન્યાય નિયમ મુજબ આવી રીતના આપણે ચાલવાનું હોય છે. તો તેટલા માટે તે દિવસનું વ્રત જ શીતળા સાતમ, શ્રાવણ વદ સાતમનું ગણાશે અને તે દિવસે પણ આપણે આ માતાજીના મંદિરે આવી રીતે.